નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે આવેલ JK પેપર મિલના કર્મચારીઓ હડતાલ પર બેઠા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે આવેલ JK પેપર મિલમાં ફરજ બજાવતા કર્મચારીઓ પગાર વધારા સહિતના વિવિધ મુદ્દે કંપનીના મેનેજમેન્ટ સાથે વિવાદો થતા હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે માહિતી સોમવારના રોજ અગિયાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના મહુડી ગામે ખેતરની હદ બાબતે ખેડૂત પર કુહાડી વડે હુમલો કરાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મહુડી ગામે ફરિયાદી ખેડૂત બચુ ચૌધરી ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક હુમલો કરનાર ભગુ ચૌધરી આવી જઈ કુહાડી વડે હુમલો કર્યો હતો, જેમાં જમીનની હદ બાબતે અદાવત રાખી હુમલો કર્યો હોવાનું બહાર આવતા ફરિયાદીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ બે ત્રીસ કલાકે મળી હતી. સોનગઢ નગરપાલિકાના સમિતિના હોદ્દેદારોની વરણી કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના મુખ્ય હોદ્દેદારોની વરણી બાદ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં બાંધકામ સમિતિ અને ટીપી સમિતિ સહિત મુખ્ય અલગ અલગ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં પાલિકાના ભાજપ સભ્યોની વરણી કરવામાં આવી છે, જે માહિતી બે કલાકે મળી હતી. તાપી જિલ્લામાં ફરજ બજાવતા આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા. તાપી જિલ્લાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. હડતાલને લઈ પ્રમુખ સુરેશ ગામિત દ્વારા સોમવારના રોજ અગિયાર કલાકે માહિતી આપી હતી.
આજે ગુજરાત રાજ્યના પંચાયત વિભાગના પચીસ હજાર કરતાં વધારે આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાઈ ગયા છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશના અન્વયે આજે તાપી જિલ્લો પણ તેમાં સમાવેશ થઈ ગયો છે. ચારસો કરતાં વધારે આરોગ્ય કર્મચારીઓએ આજે ગ્રામ્ય કક્ષાની જે આરોગ્ય સેવાઓ છે એ આજે ખોરવી નાખી છે. છેલ્લા આ પાંચમી હડતાલ અમારી છે અને છેલ્લા આઠ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, તેમ છતાં અમારી જે માગણીઓ છે, જેમાં ખાસ કરીને ઓગણીસો છ્યાસીમાં જે પગાર પંચ આવ્યું, જે વખતે નાયબ મામલતદાર અને અવ્વલ કારકુન જે હતા એમનો બસો ચાલીસથી બસો ચાલીસથી ચારસો નેવુંનો બેઝિક હતો અને અમારો બસો નેવુંથી ત્રણસો પચાસનો હતો. એ વિસંગતતાઓ ત્યારથી આવે છે. ઓગણીસો સન્નુંમાં જ્યારે પગાર પંચ નવું આવ્યું અને ઓગણીસો સન્નુંમાં અમારો જ્યારે નવસો પચાસથી પંદરસોનો ગ્રેડ અને બીજી અન્ય કેડરોના અમારી સમાન લાયકાતવાળા છે એમનો જે છે તે બારસો બારસો ચાલીસથી બે હજાર ચાલીસ સુધીનો ગ્રેડ હતો. એ પગાર વિસંગતતાની જે તફાવત આવે છે એ તફાવતનો અમે રાજ્ય સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકોએ આ પગાર વિસંગતતા સુધારવા માટે કોઈ પગલાં ભરેલ નથી, જેના માટે આ ખાસ આંદોલન છે. બીજો પ્રશ્ન અમારો એ છે કે આરોગ્ય વિભાગમાં જે ખાતાકીય પરીક્ષા એક નવ બે હજાર બાવીસના રોજ દાખલ કરી છે, એક નવ બે હજાર બાવીસના રોજ જે પાત્રતા ધરાવતા કર્મચારીઓ છે, એટલે કે જેમની નોકરી પાંચ વર્ષ પૂરી થઈ ગઈ છે, એવા અમારા ચાર હજાર બસો ને સાહીઠ કરતાં વધારે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો અને ફિમેલ હેલ્થ વર્કરો છે, એમને અમને મુક્તિ સરકારે આપી નથી. અને છેલ્લે અમારે જે પગાર પંચ આવે છે તે વખતે પગાર પંચ સુધારવાનું હતું, એ સુધારેલ નથી, જેથી અમને એક ઉચ્ચતર પગાર ધોરણ વધારે આપે એવી અમારી માગણી છે.
વાલોડ તાલુકાના બોહારી ગામે બીમારીથી પીડાતા પિસ્તાલીસ વર્ષીય ઈસમે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બોહારી ગામના સડક ફળિયામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય સંજય હળપતિ છેલ્લા સાત વર્ષથી બીમારીથી પીડાતા હોય, જેને લઈ બીમારીથી કંટાળી જઈ ઘરની બાજુમાં આવેલ આંબાના ઝાડ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બનાવને લઈ વાલોડ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ ચાર કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે સ્યાદલા ગામ નજીકથી ધાડના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વાલોડ તાલુકાના સ્યાદલા ગામની સીમમાંથી વાલોડ અને સોનગઢ પોલીસ મથકમાં ધાડના ગુનામાં વોન્ટેડ આરોપી દ્રવિડ વસાવા રહે જિલ્લો ભરૂચ નાવાને ઝડપી લેવામાં આવ્યો હતો, જેને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ છ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના બોરીવેલ ખાતે એસઓજીએ રેડ કરી કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરનાર સામે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે બોરીવેલ ખાતે આવેલ ભંગારની દુકાનમાં રેડ કરતા મહેમૂદ ખાટકી દ્વારા ફેરી ફરતા લોકો અને દુકાનમાં કામ કરતા લોકોની વિગત જમા નહીં કરાવી કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરતા તેની સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ ચાર પંદર કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ લેકવ્યુ એપાર્ટમેન્ટમાં રહેતા તબીબને ત્યાંથી સાત લાખ રોકડની ધોળે દિવસે ચોરી થઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના લેકવ્યુ એપાર્ટમેન્ટમાં રહેતા મહિલા તબીબ શાહિદા કાગળવાળા કોઈ કાર્યક્રમમાં ગયા હતા, જે દરમિયાન ઘરના દરવાજાનું તાળું તોડી અજાણ્યા ચોર ઇસમોએ પ્રવેશ કરી સાત લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ હતા. બનાવને લઈ ફરિયાદીએ ફરિયાદ આપતા વ્યારા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ બાર કલાકે મળી હતી. કેસરપાડા ગામના રહીશોએ રાજ્યના મંત્રીને પાણીની સમસ્યા બાબતે રજૂઆત કરી. નિઝર તાલુકાના કેસરપાડા ગામના ચાર રસ્તા વસાહતના રહેવાસીઓએ રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિને પત્ર લખી પાણીની સમસ્યા નિવારણ કરવા માટે રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાને લઈ મંત્રી કુંવરજીભાઈએ પાણી પુરવઠા વિભાગને પાણીની સમસ્યા દૂર કરવા અને પાણી સરળતાથી મળી રહે તે માટે સંબંધિત અધિકારીને લેખિત જાણ કરવામાં આવી હતી, જે બાબતની માહિતી સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.